તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાત યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ટેટ પાસ ઉમેદવારો માટે સૌથી મોટા સમાચાર કયા છે? તમામ જે પણ ઉમેદવારો છે એમને શિક્ષક બનવાનો મોકો મળવાનો છે. હવે આવું હું તમને શા માટે કહું છું, કારણ કે હાલ ભૂપેન્દ્રભાઈ પટેલની જે પ્રમાણે જાહેરાતો આવે છે એ પ્રમાણે ભાઈ, પરંતુ તમને પણ ખબર હશે કે ભાઈ આ વાયદા થાય છે પરંતુ કામ થતું નથી. 1થી 5ની હું વાત કરું અથવા તો 1થી 8ની વાત કરું તો અથવા તો 9થી 12ની વાત કરું કે આ તારીખ ભરતી પૂર્ણ થશે, પરંતુ ભરતી પૂર્ણ થતી નથી. એટલે આવી માહિતી જે પણ આવે એના ઉપર ઘણા ઉમેદવારોને વિશ્વાસ પણ આવતો નથી. હવે મિત્રો, બધું ધીરે ધીરે સાબિત થશે અને શું કે બધાને શિક્ષક બનવાનો મોકો મળશે કે કારણ કે એનું શું છે તો મિત્રો, પહેલાં તમે જોઈ લો તો લગભગ 30થી વધીને 32,000 જેટલી જગ્યાઓ ખાલી હશે, પરંતુ આજની જે પણ અપડેટ છે એમાં તમે જોશો એટલે તમે વિચારી શકશો કે ભાઈ આપણે જનરલ મેરિટ પ્રમાણે તમારે ગમે ગમે ત્યારનું જનરલ મેરિટ હોય એમાં જો 40,000 સુધી તમારું નામ હોય તો આરામથી તમારું સિલેક્શન થઈ શકે. કારણ કે મિત્રો, 40,000 જેટલી જગ્યાઓ, જે 40,000 જેટલી જગ્યાઓ ખાલી છે. બીજી જે પણ અપડેટ છે એ સંપૂર્ણ માહિતી અથવા પહેલાં જો આપણી ટચ ગુજરાત યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ટેટ ટાટ જે ટેટ ટાટ ભરતી છે, તમામ અપડેટ છે અથવા સૌથી મોટા સમાચાર, જે સૌથી મોટા સમાચાર જે પણ આવે છે એમાં સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. આ વિડીયો તમારા બધા મિત્રો સાથે શેર કરજો, જેથી કરી ઓછા માર્ક્સ છે એવા તમામ મિત્રો સુધી. તો ભાઈ, અહીંયા તમે જોઈ શકો છો, શિક્ષણનું સ્તર કથળ્યું પણ પ્રવેશોત્સવ ઉજવી સરકારે સરકારની માર્કેટિંગ કર્યું છે. એના પછી અહીંયા તમે જો અમદાવાદ અને બીજું બધું છે એમાં શું શું છે શું નથી, તો જે 5612 અને સરકારી શાળાઓ તાળા લાગ્યા છે કેટલાક 5612 સરકારી શાળાઓમાં. એટલે અહીંયા તમારે સરકારી શાળાઓની અંદર જો શિક્ષક બનવું હોય તો તમે સમજી શકો છો કે હવે શું કરાય. ઘણા મિત્રોને ડાઉટ હતો મિત્રો, અને ગ્રાન્ટેડમાં લઈએ કે ક્યાં લઈએ, શું કે અનુદાનિત હોય એમાં, એટલે બધી અપડેટ ઉપર અમે વિડીયો ઓલરેડી બનાવીને આપેલો છે, બધા મિત્રો જોઈ લો પણ છે. એ સાથે એ પછી જે 3400 ને જે સોરી 341 શાળાઓએ ઓરડામાં બધા ધોરણના ઉમેદવારો ભણે છે, એટલે મિત્રો શિક્ષણનું સ્તર કેટલું કથળ્યું છે એ તમે જોઈ શકતા હશો. જે 2462 શાળાઓમાં એક જ શિક્ષક છે, જે એક જ શિક્ષક છે. કેટલા? 2462 શાળાઓની અંદર એક જ શિક્ષક, એટલે ફાઇનલી આટલી શાળાઓ, જે આટલી શાળાઓની અંદર શિક્ષક આવશે, પરંતુ ત્યાં વિદ્યાર્થીઓ ઓછા હોય તો પણ એક શિક્ષક હોય કે પ્રમાણે પણ બની શકે. તો એ પ્રમાણે અહીંયા હું તમને માહિતી આપી દઉં. બાકી ઘણા મિત્રો એમ લાગે કે ભાઈ એટલી શિક્ષકોની જગ્યા ખાલી છે, પરંતુ ભણશે ગુજરાત, પરંતુ ભણાવશે કોણ? કારણ કે રાજ્યની અંદર 40,000, જે 40,000 શિક્ષકોની ઘટ છે. અહીંયા શું કહેવાય કે ગમે એટલી શાળાઓ બંધ થાય, ગમે એટલી શાળાઓ એક શિક્ષક હોય, ગમે એટલા વિદ્યાર્થીઓ ઓછા આવે, પરંતુ અહીંયા જે પણ આંકડો આવે છે ભાઈ કે જે 40,000 શિક્ષકોની ઘટ છે, જે 38,000 ઓરડાની અંદર, જે 38,000 ઓરડાની અંદર અછત છે, તે 38,000 ઓરડા હોય તો 38,000 શિક્ષકો તો મિત્રો પાકા તમે પણ સમજી શકો, કારણ કે એક ઓરડામાં એક શિક્ષક અને 10 ઓરડાનું શું કહેવાય કે પણ, એટલે આમાં શું કહેવાય કે પડું પડું એ પ્રમાણે જે ઓરડા છે જે પડું પડું થઈ રહ્યા છે, એ પ્રમાણે તમે જે પણ લખેલું છે એ તમે કહી દઉં તો મિત્રો એ પ્રમાણે સંપૂર્ણ અપડેટ છે. એટલે 40,000 જે પણ શિક્ષકોની ઘટ છે તો ઓરડા બનાવવાનું એ બધું કામ થઈ ગઈ છે. 10,000 10,000 1,000 જેટલા ઓરડા જર્જરિત હાલતમાં છે, તો એનું શું કહેવાય સમારકામ તે એ બધું કામ પણ શરૂ થઈ ગયું છે. તે પ્રમાણે અહીંયા જેટલા પણ ગ્રામ્ય આદિવાસી વિસ્તારોમાં અને બધું એ માહિતી અહીંયા આપેલી છે, તો એ પ્રમાણે સંપૂર્ણ અપડેટ છે. તો મિત્રો એટલે આ 40,000 જે શિક્ષકોની જેટલી જગ્યાઓ ખાલી છે તેમાંથી થોડી થોડી જગ્યાઓ ઉપર મિત્રો 10, 12, 10, 12, 15 એ પ્રમાણે અલગ અલગ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. તો આ પ્રમાણે કીધું છે. તો મિત્રો, જો ભરતી થાય તો સારું સારું, કારણ કે ભરતીના અંતે છે અને ઘણા મિત્રો છે એનું સિલેક્શન થઈ શકે, તો ભરતી થવી જોઈએ. આ વાત સાથે તમે સહમત હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.